મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કચ્છી સેવડો. તો આપણે આ શેણાનો લોટ લીધો છે, બેસન આવે એક કપ આપણે લીધો છે, આની આપણે સેવ બનાવશું. અને આ ચોખાના પૌવા લીધા છે આપણે અડધો કપ, અડધો કપ આ મકાઈના પૌવા છે. અને આ કાજુ લીધા છે આપણે, અને આ બદામ લીધી છે, આ સૂકી દ્રાક્ષ છે, આ સિંગદાણા છે, અને આ લીલા વટાણા છે, અને આ શીણાની દાળ છે તીખી, અને આ સફેદ ડાળિયા આવે ફાડા ઈ છે. આ મીઠું લીધું છે આપણે એક ચમચી, અને આ મીઠા લીમડાના પાન છે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો હવે આપણે આ શીણાનો લોટ છે એ આપણે બાંધી લેશું. આમાં આપણે થોડુંક એવું મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને હવે આપણે આ લોટ બાંધી લેશું. આ લોટ આપણો બંધાઈ ગયો છે. તો આપણે આ એક સકોડી લીધી છે સેવ પાડવાની. આમાં આપણે તેલ લગાડશું થોડું. આ લોટ આમાં નાખશું આપણે. તો આપણે આ તેલ ગરમ કરવા મૂક્યું હતું, ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ સેવ પાડી લઈશું. તો આ સેવ આપણે તળાઈ ગઈ છે. તો હવે આપણે એને કાઢી લઈશું બાય. તો આપણે હવે આ બધી સેવ પાડી લીધી છે. તો આ સેવ આપણી બની ગઈ છે.
તો હવે આપણે આ ચોખાના પૌવા છે એ તળી લેશું. આપણે તળાઈ ગયા છે, તો હમણાં કાઢી લેશું આપણે. આ મકાઈના પૌવા છે એ આપણે તળી લેશું. તો આપણે આ પૌવા તળાઈ ગયા છે, તો એને પણ આપણે આમાં કાઢી લેશું. આપણે આ કાજુ છે એને તળી લેશું. આ તળાઈ ગયા છે કાજુ, તો આપણે એને કાઢી લેશું. હવે આ સિંગદાણા છે એને પણ આપણે તળી લેશું. તો આ સિંગદાણા તળાઈ ગયા છે, તો આપણે એને આમાં કાઢી લેશું. અને આપણે આ ડાળિયા છે એને આપણે તળી લેશું. તો આ તળાઈ ગયા છે, તો આપણે આને કાઢી લેશું આમાં. તો આ બદામ છે એને તળી લેશું આપણે, તો એને આપણે આમાં કાઢી લેશું. અને આ ધરાક છે એને આપણે તળી લેશું. તો આપણે આ બધું તળાઈ ગયું છે, હવે ગેસ બંધ કરી દઈશું. આને આપણે આમાં કાઢી લેશું. આ મીઠો લીમડો છે, એને પણ આપણે આમાં કાઢી લેશું. તો હવે આપણે આમાં જે આ બધો મસાલો તળ્યો છે એ બધો આમાં આપણે ભેળવી દઈશું હવે. અને આ સેવ છે એને આપણે થોડી થોડી ભાંગી નાખશું આ રીતે.
તો આ ચોખાના પૌવા છે એ નાખશું આપણે આમાં. આ મકાઈના પૌવા છે એ નાખશું. આ સિંગદાણા નાખશું. આ કાજુ નાખશું. આ બદામ નાખશું. આ તીખી ચણાની દાળ છે એ નાખશું. આ લીલા વટાણા નાખશું. આ ડાળિયા નાખશું. આ ધરાક નાખશું. અને આ મીઠો લીમડો નાખશું. અને આમાં આપણે થોડુંક મીઠું નાખશું. તો હવે આપણે આને બધો મિક્સ કરી દઈશું. તો હવે આપણે સર્વ કરશું. આ કચ્છી ચેવડો પણ બહુ સરસ બને છે, ખાવામાં પણ બહુ સારો લાગે છે, એમ ટેસ્ટી બને છે. તો આપણે આ કાજુ સર્વ કરશું. અને આ બદામ સર્વ કરશું.
તૈયાર છે આપણો કચ્છી સેવડો. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો કચ્છી સેવડો.